આવક અને સંપત્તિ, આ શબ્દો વિશે વિચારવાની એક એવી રીત છે જે આપણી આખી નાણાકીય દુનિયાને જોવાનો નજરિયો જ બદલી નાખે. અને એ રીત છે રોબર્ટ કિયોસાકીનું કેશફ્લો ક્વાડ્રન્ટ. તો ચાલો, આજે આ જ જબરદસ્ત ફ્રેમવર્કને સમજીએ. એક મિનિટ માટે વિચારીએ. શું આપણી આવક સીધી રીતે આપણા સમય સાથે જોડાયેલી છે? મતલબ કે જેટલો સમય કામ કરીએ એટલા જ પૈસા મળે? આ સવાલ મોટાભાગના લોકોના નાણાકીય જીવનના કેન્દ્રમાં છે. અને આજ તો એ જ જાળ છે જેને કહેવાય છે ટાઈમ ફોર મની ટ્રેપ. આજે આપણે આ જ જાળમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધવાના છીએ. તો આ છે સમયના બદલામાં પૈસાની જાળ, જેને આપણે ઉંદર દોડ પણ કહીએ છીએ. આ શું છે? બસ એ જ પરિસ્થિતિ જ્યાં કોઈ વ્યક્તિ ખૂબ મહેનત કરે છે, પણ આર્થિક રીતે ક્યાંય આગળ નથી વધી શકતી. કેમ? કારણ કે આવક સંપૂર્ણપણે સતત કામ કરવા પર જ આધાર રાખે છે. કામ બંધ તો આવક બંધ. તો સવાલ એ છે કે આ ઉંદર દોડમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? કોઈ નકશો છે? અને જવાબ છે, હા, બિલકુલ છે. રોબર્ટ કિયોસાકી આપણને કેશફ્લો ક્વાડ્રન્ટના રૂપમાં એક અદ્ભુત માળખું આપે છે. આ આપણને સમજાવે છે કે દુનિયામાં પૈસા કમાવાની મુખ્ય ચાર રીતો કઈ છે અને એમાંથી કઈ રીત આપણને સાચી આઝાદી તરફ લઈ જઈ શકે છે. ચાલો, ક્વાડ્રન્ટની શરૂઆત કરીએ. પહેલો અક્ષર છે ઈ, એટલે કે એમ્પ્લોયી, મતલબ કે કર્મચારી. આ એ લોકો છે જે કોઈ બીજા માટે કામ કરે છે. અહીં સૌથી મહત્વનું શું હોય છે? સિક્યોરિટી, એક પાક્કો પગાર. સમય અને મહેનતના બદલામાં એક ફિક્સ આવક તો મળે છે, પણ જીવન પરનું ફાઇનાન્શિયલ કંટ્રોલ ઘણું ઓછું હોય છે. એ પછી આવે છે એસ ક્વોડ્રન્ટ, એટલે કે સેલ્ફ એમ્પ્લોયડ, સ્વરોજગાર. અહીં વ્યક્તિ પોતાનો બોસ પોતે જ હોય છે. વિચારો, ડૉક્ટર, વકીલ કે કોઈ ફ્રીલાન્સર. આઝાદી થોડી વધારે છે, પણ અહીં પણ આવક તો વ્યક્તિગત મહેનત સાથે જ જોડાયેલી છે. કિયોસાકી એક સરસ વાત કહે છે કે અહીં વ્યક્તિ બિઝનેસનો માલિક નથી, પણ પોતાની નોકરીનો માલિક છે. મતલબ કામ બંધ તો આવક પણ બંધ. અને હવે હવે આવે છે એક મોટો બદલાવ. હવે આપણે ક્વોડ્રન્ટની જમણી બાજુએ જઈએ છીએ. આ છે બી ક્વોડ્રન્ટ, એટલે કે બિઝનેસ ઓનર. અહીં વ્યક્તિ પોતે કામ નથી કરતી, પણ એક એવી સિસ્ટમ અને ટીમ બનાવે છે જે એમના માટે કામ કરે. અહીં ફોકસ વ્યક્તિગત મહેનત પર નથી, પણ એક એવી સિસ્ટમ બનાવવા પર છે જે માલિકની હાજરી વગર પણ આવક પેદા કરતી રહે. અને છેલ્લે આપણે પહોંચીએ છીએ આઈ ક્વોડ્રન્ટ પર, એટલે કે ઇન્વેસ્ટર, રોકાણકાર. અહીં તો ન તો મહેનત કામ કરે છે, ન તો સિસ્ટમ. અહીં પૈસા પોતે જ કામ કરે છે. રોકાણકાર પોતાના પૈસાને એવી જગ્યાએ રોકે છે, જેમ કે શેર બજાર કે રિયલ એસ્ટેટ, જ્યાં પૈસા પોતે જ વધુ પૈસા બનાવીને આપે. સાચું કહું તો આ જ છે ફાઇનાન્શિયલ ફ્રીડમની ટોચ.
તો ચાલો આ ચારેયને એક સાથે જોઈએ. આ ટેબલ બધું જ સ્પષ્ટ કરી દે છે. જુઓ, ડાબી બાજુ એટલે કે ઈ અને એસ મુખ્યત્વે સુરક્ષા અને વ્યક્તિગત આઝાદી જેવા મૂલ્યો પર ફોકસ કરે છે, જ્યારે જમણી બાજુ બી અને આઈ સંપત્તિ બનાવવા અને સાચી નાણાકીય સ્વતંત્રતા મેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો સંપત્તિની આ બે બાજુઓ, આ ચાર ખાના સમજ્યા પછી હવે સૌથી મહત્વની વાત પર આવીએ છીએ. ક્વોડ્રન્ટની બે બાજુઓ, ડાબી અને જમણી. અને માનો, આ માત્ર ચાર ખાના નથી, પણ વિચારવાની બે અલગ અલગ દુનિયા છે. ચાલો જોઈએ કે આ બે દુનિયામાં આટલો મોટો તફાવત શા માટે છે. જુઓ, આ ફરક કે પૈસા કમાવાની રીતનો નથી, આ તો છે માનસિકતાનો, માઇન્ડસેટનો ફરક. ડાબી બાજુની માનસિકતા શું શોધે છે? સુરક્ષા, એક સ્થિર નોકરી, એક પાક્કો પગાર. જ્યારે જમણી બાજુની માનસિકતા શું બનાવે છે? સ્વતંત્રતા, સંપત્તિ. આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આ તો વિચારવાની એક આખી ક્રાંતિ છે. આપણે બધાએ નાનપણથી સાંભળ્યું છે કે એક સારી અને સ્થિર નોકરી એટલે જિંદગી સેટ. પણ આ પુસ્તક આ જ વિચારને પડકારે છે. એ કહે છે કે સાચી સુરક્ષા એ નથી, સાચી સ્વતંત્રતા તો ત્યારે આવે છે જ્યારે કોઈના પૈસા એના માટે કામ કરવાનું શરૂ કરે, નહીં કે એ પૈસા માટે કામ કરે. ઓકે, આ બધી થિયરી તો સમજાઈ ગઈ, પણ હવે કરવું શું? શું ડાબી બાજુથી જમણી બાજુ જવાનો કોઈ રસ્તો છે? હા, ચોક્કસ છે. તો ચાલો હવે સ્વતંત્રતા માટેની એક એક્શન પ્લાન પર નજર કરીએ, એવા નક્કર પગલાં જે આ સફરમાં મદદ કરી શકે. આ સફરના કેટલાક મુખ્ય સ્ટેપ્સ છે. પહેલું, એ નક્કી કરો કે અત્યારે આપણે કયા ક્વોડ્રન્ટમાં છીએ. બીજું અને સૌથી અગત્યનું, આપણી માનસિકતા બદલો. સુરક્ષામાંથી બહાર આવીને સ્વતંત્રતા વિશે વિચારો. ત્રીજું, ફાઇનાન્શિયલ નોલેજ મેળવો. ચોથું, કંઈક નાનું શરૂ કરો, ભલેને નાનું રોકાણ હોય કે સાઇડ બિઝનેસ. પાંચમું, એવી સિસ્ટમ બનાવો જે ઓટોમેટિક કામ કરે. અને છેલ્લે, ધીમે ધીમે એકથી વધુ આવકના સ્ત્રોત ઊભા કરો. પણ આ બધી મહેનત શા માટે? માનસિકતા કેમ બદલવી? શું આ સફરનો અંતિમ ધ્યેય માત્ર વધુ પૈસા કમાવાનો છે? ના. જવાબ આના કરતાં ઘણો ઊંડો અને મહત્વનો છે. કારણ કે આ વાત માત્ર પૈસાની છે જ નહીં. આ વાત છે જીવન પર સ્વતંત્રતા અને કંટ્રોલ મેળવવાની. આ વાત છે એવી જગ્યાએ પહોંચવાની જ્યાં જીવનના નિર્ણયો કોઈ મજબૂરી કે ડરથી નહીં, પણ પોતાની મરજીથી લઈ શકાય. આ વાત છે પોતાના સમય અને જિંદગીની ડોર પાછી પોતાના હાથમાં લેવાની. તો આ બધું સમજ્યા પછી છેલ્લે એક જ સવાલ બચે છે, જે દરેકે પોતાની જાતને પૂછવાનું છે. ક્વોડ્રન્ટની કઈ બાજુ આપણું ભવિષ્ય નક્કી કરશે? સુરક્ષાનો રસ્તો કે પછી સ્વતંત્રતાનો? આ એક પસંદગી જ આખી નાણાકીય સફરની દિશા નક્કી કરી દેશે.